સ્કંદ પુરાણમાં જેનો ઉલ્લેખ કરાયો છે એવા પ્રાચીન તીર્થસ્થાન તુલસી શ્યામના આપને દર્શન કરાવીશું. આજથી ચારસો એંસી વર્ષ પહેલા ગીરના પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે શ્યામ સુંદર ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા હતા. પૂજાધારી બાપુ નામના સંતે તેમની સ્થાપના કરી હતી. તો ચાલો હવે ગુજરાતના જાણીતા તીર્થસ્થાનનો મહિમા આપણે પણ જાણીએ. ગીરના ગાઢ જંગલમાં કુદરતના ખોળે બિરાજમાન છે ભગવાન શ્યામ સુંદર. તુલસી શ્યામ તીર્થ ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરથી આશરે ઓગણત્રીસ કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ સ્થળ મનને શાંતિ આપે અને હરી લે તેવું છે. અહીં પૌરાણિક તુલસીશ્યામ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની સાથે રિસાયલ રૂક્ષ્મણીજીનું મંદિર પણ આવેલું છે.
સ્વયંભૂ છે, આ પ્રગટ થયેલા છે અને શ્યામ ભગવાન ચાર ભુજા છે. આખું સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ બધી પબ્લિક જાત્રાની આવે છે. અન્નક્ષેત્ર શરૂ છે. ગમે એટલું માણસ હોય તો હરિહર ભોજન શરૂ, સીતારામ બાપુનું અન્નક્ષેત્ર ચાલે છે.
અખિલ બ્રહ્માંડના દેવ શ્યામસુંદર ભગવાન અહીંયા બિરાજે છે, જેની ત્રણસો પચાસ વર્ષ પહેલાં જેની સ્થાપના થઈ ગયેલી છે અને જેનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ પણ છે અને લોકો જાણે છે. અને અહીંયા જે તે ટાઈમે દીપ રાજધાની હશે ત્યારે જાલંધરનો અહીંયા વધ કરેલો ભગવાને, અને તુલસી જેમની પત્ની વૃંદા, જેના શ્રાપથી ભગવાન શ્યામ થઈ ગયેલા અને ભગવાને વળતો શ્રાપ આપેલ, જેના વૃક્ષ પેટે એટલે તુલસી થયેલ, અને જેને આપણે ભગવાને વરદાન આપેલ કે પહેલાં આપણા લગ્ન થશે, એના પછી આ સંસારી બધાના લગ્ન થશે. એટલે દેવ દિવાળી ઉપર અહીંયા જે લગ્ન આપણે તુલસી વિવાહનો જે પ્રસંગ છે એ અહીંથી સ્ટાર્ટ થાય છે.
આ જગ્યામાં વિષ્ણુ મંદિર આવેલું છે. તદુપરાંત રૂક્ષ્મણીજીનું મંદિર છે, જે ચારસો પગથિયા ચડીને ડુંગરા ઉપર આવેલું છે. આ જગ્યાને ચેતનવંતી બનાવનાર પ્રતાપી સંત શ્રી દૂધાધારી મહારાજ થયા, જેના સમયથી જ આ જગ્યા વધારે પ્રકાશમાં આવી, કારણ કે ત્યાં દૂધાધારી મહારાજે ખૂબ જ તપશ્ચર્યા કરી હતી. જે દરમિયાન ભગવાને સ્વપ્નમાં આવીને દર્શન આપીને મહારાજને કહ્યું કે મારી આ જગ્યાએ ખંડિત મૂર્તિને તું પુનઃ પ્રતિષ્ઠા કરજે, જેથી બીજા માણસોને બોલાવીને ત્યાં ખોદકામ ચાલુ કરાવાયું હતું. તેમાંથી નીકળેલ મૂર્તિ માટે જુગલ રાયચંદ નામના ભક્ત દ્વારા આ મંદિર બનાવી આપવામાં આવ્યું હતું. મંદિર સાથે ગરમ પાણીના કુંડ પણ બાંધવામાં આવ્યા, જે આજે પણ છે. તો ગૌશાળા, અતિથિગૃહ, ધર્મશાળા અને અન્નક્ષેત્ર પણ ત્યાં આવેલા છે.
અહીંયા ગરમ પાણીના કુંડ છે.
એ સિવાય એકદમ નેચરલ વાતાવરણ છે. અહીંયા પ્રવાસીઓ એને રસ્તાની અંદર, જંગલની અંદર હરણ છે, મોર છે, વાંદરા છે. કોઈ વખત ભાગમાં હોય તો સિંહ દીપડા પણ જોવા મળી જાય.
તુલસી શ્યામની ચારે બાજુ ગીરનું જંગલ હોવાથી આજુબાજુ કોઈ ગામ નથી. જાળીમાં માલધારીઓ પોતાના પશુઓ સાથે નેસડા બાંધીને રહે છે. અહીં ભાદરવા સુદ અગિયારસે જળઝીલણીના પર્વે મોટો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો બહોળી સંખ્યામાં આવીને શ્યામજી મહારાજના દર્શન માટે ઉમટી પડે છે. રાજ્યનું એક મહત્વનું યાત્રાધામ છે. ચોતરફ લીલાછમ વનરાઈઓ ધરાવતા આ પવિત્ર ધામનું પ્રાકૃતિક સૌંદર્ય મન મોહી લે તેવું છે. હજારો પક્ષીઓનો કલબલાટ અને હરણાઓની ઉછળકૂદ અહીં નિહાળવા મળે છે. Bhakti Sandesh, Sandesh news.